જય ગૌ માતા. આજે હું દયાલ ગામમાં છું અને દયાલ ગામમાં બળદ ખૂબ હાલી કે એવી કન્ડિશનમાં નહોતો અને ચડાવવાની પૂરી કોશિશ કરીએ છીએ પણ બરાબર ચડતો નથી. એટલે આ બળદની અત્યારે ખૂબ જ અવસ્થા, એની દશા ખૂબ ખરાબ ચાલી રહી છે. ગામડે ગામડે જોયું તો 2, 5, 10, 2, 5, 10 બળદ અત્યારે રખડે છે. એટલે ખેડૂત ભાઈઓને હું કહું કે આપ બળદને છૂટા શું કામ મૂકો છો? આ બળદે આખી જિંદગી તમારામાં કામ કર્યું છે, કેટલું તમને રળીને તો આખા પરિવારનું પેટ ભર્યું છે આ બળદે. તો એ બળદની દશા ખૂબ ખરાબ થઈ રહી છે. એની સાથે કહું કે બળદને છૂટા ન મૂકો. આપ બધાએ ગાય માતાને તો છૂટી મૂકી દીધી, એના નાના નાના વાછરુને છૂટા મૂકી દીધા છે, પણ બળદની હવે વૃદ્ધાવસ્થા છે, એ વૃદ્ધાવસ્થા કઈ રીતે પસાર કરતા હોય આપ પણ આ બધા હાલત જોઈ શકો છો. અત્યારે કેટલાય બધા ભાઈઓ આમાં સેવામાં લાગ્યા છે, ત્યારે આ માંડ માંડ કરીને એ કેટલો હેરાન થાય છે, પરેશાન થાય છે, દુઃખી થઈ રહ્યો છે આ બળદ. ત્યારે આ બધાને હું કહું કે આ બળદ માટે શું કરવું હવે? આ બધા છૂટા મૂકી રહ્યા છો, કોઈ ગામ એવું નથી જોવા મળતું કે ત્યાં બળદ નથી છૂટા મૂક્યા. આપને પણ થોડી શરમ આવી જોઈએ, સંકોચ આવવો જોઈએ કે જેણે એક પરિવારનો સભ્ય કામ ન કરે એટલું બધું કામ કરીને આપ્યું છે આ બળદે આપણને. એને રાત દિવસ મહેનત કરી, તનતોડ મહેનત કરી. અત્યારે આપણા પરિવારના કોઈ સભ્યને રાત્રે જગાડીએ તો કામ માટે નહીં ઊભા થઈ શકે, પણ રાત્રે તમે એને જગાડો તો તરતો તરત તમારા કામ કર્યા છે. ત્યારે દુઃખની સાથે કહેવું પડે કે આ બળદને છૂટા ન મૂકો, અને કોઈ પણ જો તમારે છૂટા જ મૂકવા હોય તો એવી સારી જગ્યાએ મૂકો. આમ તેમ રખડશે, ભટકશે તો આની ખૂબ હાય લાગે, એનું પાપ લાગતું હોય. આપણે તો કહેવત હતી કે જેનો બળદ દુખી એનો ખેડૂત દુખી. કેમ કે બળદ ખૂબ દુખી થાય તો આપણી પણ હાલત દુખી થતી હોય છે. એટલા માટે આપ સૌને કહું કે બળદને છૂટા ન મૂકતા. અને આ બધા મિત્રો ખૂબ જ સેવામાં લાગ્યા છે. દયાળ ગામના અમારે જીતુભાઈથી લઈ, અજયભાઈથી લઈ, વિક્રમભાઈથી માંડીને આખા બધા અહીંયા જોવા માટે આવી ગયા અને બધા ખૂબ સેવા કરતા હતા. આ બળદની આ ગામમાં દુખી નથી થયો, ક્યાં ગામમાંથી બળદ આવ્યું એ ખબર નથી, પણ ગામડે ગામડે કોઈના કોઈ ગામમાંથી આવી જાય છે બળદો બધા. એટલા માટે બળદની થાય એટલી સેવા કરો. વૃદ્ધાવસ્થા છે, કારણ કે એની આંખમાંથી આંસુ પડે. આ તમે હાલત જુઓ આ બળદની, કઈ રીતે જીવન કાઢે, કઈ રીતે પસાર કરે. આ પરિવારનું સભ્ય છે એટલી આપણને થોડી જાણ થાય એટલા ખાતર અમે વિડીયો બનાવી છીએ. આ વિડીયોનો હેતુ બીજું કોઈ નથી કે આ વિડીયો એવા વ્યક્તિઓ સુધી પહોંચે, એવા ખેડૂતો સુધી પહોંચે કે બળદને છૂટા ન મૂકે અને એની વૃદ્ધાવસ્થા પાળે, એનું ગટપણ પાળે. અને જો બળદનું ગટપણ પાળશો તો તમારું પણ ગટપણ કોઈ પાળનારું કોઈ મળી જશે, અને જો તમે બળદનું ગટપણ નહીં પાળો તો આવનારો સમય તમારા માટે પણ ખરાબ હશે એવું મને એવું દેખાઈ રહ્યું છે. એટલા માટે કહું છું, કોઈ શ્રાપ નથી આપતો, પણ આ કર્મનો હિસાબ હોય છે બધો. એટલા માટે જો અત્યારે કેટલો બધો એ આકુળ વ્યાકુળ થાય છે આ બળદ. તો આપ બધા બળદની ખૂબ સેવા કરો અને બળદને છડાવવાની અમે કોશિશ કરીએ છીએ પૂરી. એટલે બધા ખૂબ મહેનતથી લાગી ગયા. પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
હા, જો મુકેશભાઈ બાંધેલો. એ આ વચ્ચે વચ્ચે લો વચ્ચે. હા.
ઊંધી થાય હજી. એક સાઈડે તાતી થાય.
એ હજી એક આ હરકણી મારજો ને.
બે સોટિયા રાખવાના છે. ઈ ટાંગો ઈ અહીં આપવાનું છે.
હલાવ નહીં એટલે ટાંગા એટલે રેડી તો છોડી.
નહીં, છૂટું જ છે.
હવે છે ને બધા એક હારે લાગી ગયું, સમજ્યા? માથું ઉપર ખેંચી રાખો અને આ બે પગ ઉપર છે ને એક ચડી જાય ને.
હાલો હાલો, આવું જ છું એલા ભાઈ. મને એમાં હું બોસી કળા ફાવે, વાંધો બીજો કાંઈ નહીં.
અહીંયા બે ત્રણ જણા રહેવું હોય ને.
એ જીતું ઓલા ભાઈ.
એક કામ કરો, બે જણા અહીંયા પગ પગ અહીંથી દોડું થાવ, બીજા શીંગડું થાવ. ખાલી આગળનો ભાગ
ઓલા પણ બેલા પર તમે ગગુભાઈ ને બેલા પાસે
હાલો વી આવો જગુભાઈ, આ કાંઈ હવે કાંઈ ભાઈ એમ છે નહીં. ઠેકડો મારે એમ છે નહીં. હાલો.
આમ લઈ જાઓ, આમ લઈ જાઓ પેલા.
એ ભાઈ.
હવે ખેંચો તો પાછળથી ધક્કો મારો.
મેળ નો રે.
પૂંછડું પકડો તો સેટિંગ આવે.
હવે છે ને આમ જુઓ, બે જણા આ પગ પકડીને ધક્કો મારો. હવે અહીંથી ધલવા દઈએ.
ઓલું આમ માથે આમ માથે.
આગળ કરીને અડધો લેવો પડે એમ છે. બાપુ, આગળ છે ને એ ઓલું કોઈને નડશે, પેલા આગળથી ઊંચો કરવો પડે.
હાલો તો આ પાઇપ લેતો ગગુભાઈ.
હાલો.
ઉપર પાછા હેરો આ પાઇપ.
ભાઈ એમ નહીં રે બેલા.
આવડા ધોકો લ્યો તો.
નહીં નહીં, ઊભો ન થાય. હવે ઊભો કરાવી દેવો, ખેંચવાનો.
એ ઉભો રહે એમ જો ઓલા દોડ બીજું તો આયલું.
આ લાવો હેઠળ નાખો, દોડ દોડ મજા આવી છે.
દોડ હેઠળ ન જાય.
એટલે આ
જાય, જાય. અહીંથી જવા દે અજયભાઈ, નકર એને ઊંચું કરી નાખે, એને હેઠળ બસ હેઠળ નાખ દે, હેઠળ નાખ દે, આટી માર દે એક. ઉભા રહો, ઉભા રહો, એક જ મિનિટ.
ઉભો ઉભો.
આ ધોકાલી હેઠળ જ નાખજો ને, ખાલી એક આટી મારજો ઉપરથી. એક ગાંઠ માર, ખેંચી લો ઉપર ઉપર, હજી ખેંચી લો. બાલો એમ આટી મારજો.
એમ ઉઠાવવાનો છે ને, આ હાથ ઊભો થવાનો.
ઉભા રહો, ઉભા રહો, જો કોણ છે?
ભાઈ, ભાઈ, ભાઈ.
એ એકો રે, એકો રે.
અરે, હપ, હપ, હપ.
એમ નો ઉભો થાય યાર, લાઈન કરીને પાડ્યો.
એમ ઊભો રે તો.
ચડતો નથી. પગ ઓલો છે કે?
ક્યાં?
આ કીટ એ ધોકા એમ પર રાખો મિત્ર.
અહીં રાખો ધોકો, આ ક્યાં?
ઉમર છે ને.
ઉભો રહો, ઉભો રહો. આ ધોકાનો રિવર્સ લઈ લ્યો, અહીંથી જ આમ આટો મારે. હા, હા. હા. ઉભો રે, એક મિનિટ. અહીં માર.
હાલો, આ દોરી કોણ પાસે? આ દોરી.
ઓલો ભાઈ છે, છે, હાલો.
એ,
એ હાલો.
હવે અહીં મૂકી દે, વાહ. આટી માર.
હાલો.
આમ રાખો, આમ રાખ્યું. બરાબર.
આંકા આંકા હોય તો.
હાલો.
હવે તું ધ્યાન રાખજે, બેલા હોતા.
હાલો.
હાલો. બેલું, બેલું, બેલું.
એટલે પગ
આવી જાય, આવી જાય.
ઢીલું મેકો.
ઊભા રહો નહીં.
હાલ. આ હું શું કરું? હેઠળ, હેઠળ.
ઓલા પગ નહીં એની હોટે.
હટી જાય, હટી જાય. હા, હેઠ. વાહ. એ ઓલો આંકો ખેંચી લ્યો, અજયભાઈ. પગ પકડીને આંકો ખેંચી લ્યો, એટલે પગ એમ મળે.
એ આગળ બધું થઈ જાય, હવે આગળ. અહીં બાંધી રાખો.
હા, ઈ દોરી બાંધી ગયો ના યાર.
ગાડી આપણે હું રાખો.
હા. બીજો પણ પછી નાખ્યો ને, એ અત્યારે તેમનું રહેવા દો.
ઢીલું ન કરે, ઊભા રાખો, મને મારી નાખશે.
એ ઉભા રહો ને.
મને બાંધી
હા, એ મને ખબર છે, એટલે એ તો અમારે પાકું. ને આ તો પેલા.
અરે મેળલ ની મિયાનો. અજયભાઈ, પડી પાસે મૂકી દો, તમને એકલો થઈ જાય.
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
મેં કીધું કે સરસ છે.
ઓલી સાઈડ ઊંટ છે ભાઈ.
અહીંયા છે, અહીંયા લેતો ભાઈ.